ઘણા માણસો એમ કે ને, ગરીબ માણસ જેની પાસે રૂપિયાનો એ ગરીબ. ગરીબ એ નથી જેની પાસે રૂપિયા નથી ગરીબ નથી, પણ કરોડોની સંપત્તિમાં આળોટે છે ને સંસુદરના મોઢા જેવા જેના કાળજા હોય છે ને એને ગરીબ કહેવાય, બાકી ઓલાને ગરીબ ન કહેવાય. હા, એને તો બિચારાને ભગવાને આપ્યું નથી, નહીતર એને મોજના તોરા છૂટે છે. અને એટલા માટે કવિએ કીધું કે મન દે તો માયા દે અને નકર મનને માર. આય પ્રભુ, મન દે તો માયા દે અને નકર મનને માર. મારું મન મોટું અને માયા નહીં એવા બબે ધક્કા મ માર. હા, શું આપણા દેશની ખાનદાની, શું ત્યાગ, શું સમર્પણ. હું હમણાં ન્યુઝીલેન્ડ ગયો હતો, એટલે ન્યુઝીલેન્ડના મિત્રોએ, મારી તબિયત ખરાબ હતી એટલે મને કીધું, મને કે ishardanભાઈ અહીંયા અમારે ત્યાં દ્રાક્ષ બહુ થાય અને અમારી દ્રાક્ષમાંથી રેડ વાઇન બને અને તમે થોડો વાઇન પીતા જાઓ ને તો મને કે તમારી તબિયત બહુ સરસ થઈ જાય. નહીં પીતે તો મૌસમ તક નહીં પીતે, और पीने बैठ जाते हैं तो किसी से कम नहीं પીતે. દીવ નજીક છે ને ભાઈ. એ મારું મન મોયું રૂમાલીએ અને મારું દલ ખોયું દારૂની પિયાલીએ. એમાં પીવાવાળા માણસને પીવાનું નહીં મળેલું. જો આ લોકગીતો બધા હો એના, કે હું તો જમવા બેહુને જીવન હાંભરે રે લોલ, પછી મારા કંઠેથી કોળીયો ને ઉતરે. અને એમાં બે પેગ અંદર જાય, પેલિયું જાય, પછી જાણે અમરાપુરના તે ચોકમાં દીવા બળે રે લોલ. ત્યાં તો આખું જગત જળો મળ લાગવા માંડે હોય એને. હા, એક શરાબી શરાબ પીતો હતો ને એક મૌલવીએ કીધું કે શરાબ ન પીવાય. શરાબીએ બહુ સરસ કીધું, આય મૌલા, આય શેખ, તેરી બંદગી में तेरी बाहों में ताकत है तो मस्जिद को हिला के देख. मौला तेरी बंदगी में तेरी बाहों में ताकत है तो ये मस्जिद को हिला के देख, गर नहीं तो आप बैठ और पी मेरे साथ और मस्जिद को हिलती हुई देख. એટલે મને મિત્રો આગ્રહ મીડિયા કરવા, મને કે થોડો થોડો પીવો ને આ વાઇન રેડ દ્રાક્ષમાંથી બનેલો, તો મને કે તમારી તબિયત સરસ થઈ જાય. એટલે મેં એને કીધું, મેં કીધું દોસ્ત, તારો દેશ છે ને એ દ્રાક્ષનો દેશ છે અને મારો ભારત દેશ છે ને એ રુદ્રાક્ષનો દેશ છે. ભલા માણસ, તારે તો દ્રાક્ષમાંથી વાઇન બનાવવો પડે ને પીવે ત્યારે તબિયત સુધરે ને ઓલો રુદ્રાક્ષને તો ગળામાં ધારણ કરે અને ત્યાં રોગ વ્યા જાય. સાહેબ, ઇન્દિરા ગાંધીના ગળામાં રુદ્રાક્ષ હતો ત્યાં સુધી કોઈ એને મારી નહોતું શીખ્યું. સાહેબ, ગળામાં રુદ્રાક્ષ ધારણ કરેલો હોય, શિવની ઉપાસના હોય, કાળ પણ ડગલું ન ભરી શકે. હા, કાળ ડગલું ન ભરી શકે. એ દેશની, એ સંસ્કૃતિના વારસદારો છીએ આપણે. અને નિયમ તો એવો છે કે મદારી મોરલી વગાડી વગાડીને મરી જાય તો કાંકીડા કોઈ દી રીજે નહીં. ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાંકીડા, પણ જસ મવરે જાડા ઈ તો કોઈ મણિધર રીજે માનડા. બાકી ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાંકીડા. પાડો ગમે એવો ફાટીને ધુમાડે ગયો હોય ને હોનાનું નાકર પહેરાયું હોય તો એની ઉપર પખાલ નખાય, એની ઉપર અંબાડી ન મુકાય. પાડો લદાઈ પખાલે હોય નાકર મુખ નાડી, પણ ઓલી ઓપે જો ગુંબાડી, આ કોજ મેંગલ જો માથે માનડા. એ વખતની માથે હોરઠની ધરતીમાં તમે કાનજીભાઈને યાદ કર્યા ને એટલે મને કાનજીભાઈ યાદ આવ્યા. પણ જેનો ઉદાર સ્વભાવ છે, દાદભાઈ મામા અમારે માયાભારત દરબાર સાહેબ પણ બેઠા છે, જેનો દેવાનો સ્વભાવ છે. સુરબાપુ, રાજકુમાર કોલેજનું ખાતમુહૂર્ત હતું અને બધા સ્ટેટ પધારેલા. એમાં જસદણ દરબાર આલા ખાચર સાહેબ પધારેલા. એ આલા ખાચર પધાર્યા એટલે બધા એ ખનન વિધિ વખતે પાયામાં ખાતમુહૂર્તની વિધિ સાચવવા માટે મુઠ્ઠી ભરી ભરી ભરીને રજવાડાઓ ધૂળ નાખતા હતા. દરબાર સાહેબ આલા ખાચરનો વારો આવ્યો એટલે એણે ખોબો ભરીને ચાંદીના રૂપિયા નાખ્યા. એટલે કોકે કીધું કે આવડા મોટા ભાવનગર છે, ધાંગધ્રા છે, લીંબડી છે, જામનગર છે, આવડા મોટા સ્ટેટ છે અને તમે એક જસદણ નાના એવા સ્ટેટના ધણીથી આવા રજવાડાના અપમાન કરો છો, ધૂળને બદલે ખોબા ભરીને ચાંદીના રૂપિયા નાખો છો. તે જસદણ દરબાર સાહેબે બહુ સરસ વાત કરી કે ભાઈ, એમાં અપમાનની વાત નથી, પણ હું સમજણો થયો ને ત્યારથી જગતને ખોબા ભરી ભરીને ચાંદીના રૂપિયા આપ્યા છે. હવે એંસી વર્ષની ઉંમરે ધૂળની મુઠ્ઠીઓ ભરતો હું હારો ન લાગુ એટલા માટે મેં નથી દીધી. હવે એંસી વર્ષની ઉંમરે મારે ધૂળની મુઠ્ઠીઓ કેમ ભરવી? શું ખાનદાની હશે જોગીદાસ ખુમાણ નામનો બારોટિયો સાહેબ, શું ખાનદાની કહેવાય? એમણે આમ કવિ દુહો ન લખે, ઠણકે નારથીય તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં, નહીતર એક દી ભોળો ભીલડીએ ઓલો જળધર મોયો તો જોગડા, પણ ઠણકો નારથીએ તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં. ભાવનગરનું બારવટું પાર પડ્યું.
નાચવા વાળીઓને લખનૌથી બોલાવેલી અને સાંજનો સમય થયો, મસાલો જળાવવા માંડી અને આયા બરોબર નાચવા વાળીનો નાચ શરૂ થયો. ઘમા મમ ઘુઘરું ઘમાંક ઠમમ મમ ઝાંઝર ઠમાંક ધમ મમ મમ ભૂ ધમંક ગત નિશંક ગાવે. રમઝોળ ઝાંઝર મીડ્યા વાગવા અને જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો સૌરાષ્ટ્રનો, આંખ બંધ છે, હાથમાં માળાનો બેરખો પરે છે. તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર. ભાવનગર મહારાજા વિજયસિંહજી કહે છે, એ જોગાભાઈ, આ નાચવા વાળી હું તમારા માટે લખનૌથી બોલાવી છે, માળા ચૂથવાનું બંધ કરો ને આ નાચ જુઓ. તેથી સૌરાષ્ટ્રનો બારવટીયો બહુ સરસ બોલ્યો. એણે એમ કીધું કે હે બાપુ, આ નાચેસી કોકની દીકરી હશે ને? તો કે હા. આ નાચેસી કોકની બેન હશે ને? તો કે હા. તો કે બાપા, રાજાઓ તમે બેન દીકરીને નાચતી જોઈ શકો, બાકી હું સોરઠનો બારવટીયો, મારાથી બેન દીકરીને નાચતી ન જોઈ શકાય. શું ખાનદાન હશે? હા, એ સંસ્કારો, એ સંસ્કારની આ ધરતી છે. મેં ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને ગંદી સડતી ગલીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. મેં ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા, અરે એવી નિર્ધનતાની ભઠ્ઠીમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. હા, માડી તારી એ દુનિયાની ગાડી વાડી, એ વાડીના ગમે છોડવા રેજી. અને ગાયત્રી તારી એ ફરતી છે રખવાળી, માડી વાડીના ગમે છોડવા રેજી. અમે વિદ્વાન નથી, અમે કલાકાર નથી, પણ ભગવતી ગાયત્રીની વાડીનો, એના સ્નેહના, એના હેતના અમૃતના પાણી પાઈને ગુજરેલા નાના નાના છોડવા છીએ. એ માં તારી ફરતી છે રખવાળી, વાડીના અમે છોડવા. આપણે બધા એની વાડીના છોડ છીએ. હા, માં અને દીકરાને કેટલો પ્રેમ હશે. સુરુબાપુ, બહુ સરસ પ્રસંગ. સંતાનને મા પ્રત્યેનું આકર્ષણ કેટલું હોય. એક નાલ વગાડવા વાળો માણસ નાલ બહુ સારી વગાડે, એવી સરસ નાલ વગાડે ને જંગલમાં બેઠો બેઠો પોતાના આતમરાજાને રીઝવવા માટે નાલ વગાડે અને એક બકરીનું બચ્ચું સામે આવીને બેસી જાય. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી સંગીતકારના મનમાં એમ થાય છે કે આ બકરીના બચ્ચાને શું ખબર પડે મારા સંગીતમાં.
પંદર પંદર દિવસે આ બકરીનું બચ્ચું મારી સામે આવીને બેસે છે. આજ પૂછ્યું તો ખરું તને સંગીતમાં કઈ હિરણ હોય હજી તો એને મૃગને, હરણને, એને વીણા સાથે પ્રેમ હોય, એને સંગીત સાથે પ્રેમ હોય, પણ આ બચ્ચાને શું પ્રેમ હશે? બકરીના બચ્ચાને શું સંગીતમાં ખબર પડે? અને એક દી પૂછ્યું સંગીતકારે, તને કંઈ ખબર પડે છે સંગીતમાં? હું આ નાલ વગાડું છું એમાં? બકરીના બચ્ચાએ કીધું કે ના ભાઈ, મને ખબર નથી પડતી તું નાલ વગાડસ, મને તારા સંગીતમાં જરાય ખબર નથી પડતી. તો કીધું પંદર પંદર દીથી આવીને હામું બેહી શું કામ જાસ? તો કહે સંગીતકાર, તારી નાલના બે પડ છે ને મારી માના ચામડામાંથી બનેલા છે, એની ઉપર થપાટ પડે છે ને ત્યાં મારી મા મને બોલાવતી હોય એવું લાગે છે, એટલે મારે આવવું પડે છે. સાહેબ, મરેલી માનું ચામડું માણસને બોલાવે, મા એ મા છે. અને એટલા માટે આપણે ત્યાં દુલ્લા કાકને લખવું પડ્યું કે હે માં, મોઢે બોલું માં ત્યાં મને હાચે જ નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. યન મંડલમ બ્રહ્મ વિદો વદંતી ગાયંતી ગસ ચારણ સિદ્ધ સંઘા પુનાતુ મામ તત્સવિતુર્વરેણ્યમ. દ્વિજને તો દ્વિજ સંસ્કાર ધારણ કર્યા પછી, જનો ધારણ કર્યા પછી અધિકાર છે, પણ ચારણો તો વગર જનો ધારણ કરે માની ઉપાસના ગાયત્રીની કરી શકે છે. યન મંડલમ બ્રહ્મવિદો વદંતી ગાયંતી યસ ચારણ સિદ્ધ સંઘા પુનાતુ મામ તત્સવિતુર્વરેણ્યમ. એવી ભગવતી માટે બોલવાનું છે. અને સાહેબ, માં એટલા માટે મોટી છે. આપે બધાએ સાંભળેલી વાત છે, પણ છતાંય કરી દઉં. નારાયણ ચાર અક્ષરનું નામ, કૃષ્ણ અઢી અક્ષરનું નામ, રામ બે અક્ષરનું નામ, પણ એક અક્ષરમાં સઘળા સંસારના સુખ સમાઈ જાય એવો કોઈ શબ્દ હોય તો એ માં છે. માથી વધારે દુનિયામાં બીજું કાંઈ નથી. એનાથી વધારે જો વાત કરું તો એક રાવણને મારવા માટે રામને અઢાર પદમ સૈન્ય લઈને જવું પડ્યું હતું સાહેબ. એક રાવણને મારવા માટે, કૌરવને હણવા માટે એક બાજુ અગિયાર અને એક બાજુ સાત અક્ષરણી ભગવાન કૃષ્ણ કનૈયાને લઈને ઊભું રહેવું પડ્યું હતું. પણ આ જે દી મહિષાસુરનું કાંધ મરોડવા માટે રણ મેદાનમાં ભગવતીએ ડગલા માંડ્યા, એણે જેથી ચંડને મુંડને ચપટીમાં ચોળવા માટે ડગલા માંડ્યા, એને જેથી રક્તબીજને રોળવા માટે ડગલા માંડ્યા, એણે જેથી ધૂમ્રાક્ષને ધમરોળવા માટે ડગલા માંડ્યા, તેથી સૈન લઈને નહોતી ગઈ. એ તો હમંકી બહારની ગીંગા સિંગા દોતાલઈએ વાગી ડમાર ડાક ગડારા ઈંગા તો લંબાવી ગા જો જટા જટ ઘર મંડાણો જો કટા કટ બાણ કરાલ છટંત તટા તટ રૂંડ ગાંડંત તુટંત હમંકી બહારની કી હસે હાક અને દુતાલીએ વાગી ડમર ડાક. એ તેથી એકલી હાલી હતી. એટલા માટે એ બુદ્ધિથી બધાને બીવું પડે છે.
સાહેબ, મોહમ્મદ ગીજનીથી માંડીને મોહમ્મદ બેગડા સુધી આવો, ક્યાંય શિવના મંદિરને ભાંગ્યું, ક્યાંય કૃષ્ણના મંદિરને તોડ્યું, પણ મોહમ્મદ ગીજનીથી માંડીને મોહમ્મદ બેગડા સુધી એક પણ બાદશાહની નથી કે માના મંદિરની કાંકરી ખેરવી હગે, એની સામે ન જોઈ શકાય. એ બુઢીની તો મર્યાદા જ રાખવી પડે. માડી તારો મારકણો મોરો ને જોણી આકરી, માડી તારા કાળજા મસરૂથી હાવ છે કુણા મછરાળી મોગલ, ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. અને માડી તારા હિમાડા લોપ્યાને અંગની આશાયું કરી, પડશી માં એના જડબા ચીરીને દાંત ઝેર્યા મછરાળી મોગલ, ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. ઈ માના છોરું અમે છીએ અને આપણી દીકરીઓએ હાલડા પડે એવા ગયા સાહેબ, જેવા તેવા હાલડા નહીં. પોતાના સંતાનને હુર આવતી વખતે શિવાજી ભલે મહારાષ્ટ્રમાં જન્મ્યા, પણ સૌરાષ્ટ્રનો વાણીઓ ઓળખી ગયો શિવાજીને કે શિવાજી કોણ કહેવાય. જીજાબાઈએ ગાયું હોય કે ન ગાયું ખબર નથી, પણ સૌરાષ્ટ્રના વાણિયાએ જે શિવાજીને લાડ લડાવ્યા છે. હું તો એમ કહું છું કે દરેક કોમની દીકરી હાલરડું ગાય ને દીકરાને તો આવું જ ગાવું જોઈએ, તો જ આ દેશને ઉત્તમ સંતાનો મળે. એ જીગા ભમાવું ગેલ ચાંદલો ને જીજા બાજને ગાવા બાલ રે રે, જીજા બાજને ગાવા બા બાલુડાત માત હિંડોલે ધાણા ડુંગરા ડોલે, તોય શિવાજી નીંદ રૂનાવે, માતા જીજા બાજ ઝુલાવે. હા ડાયરો, હા જ્યો જ્યો. પેટમાં પોઢે સાંભળેલી હા, એ પેટમાં પોઢે સાંભળેલી એને રામ લક્ષ્મણની વાત રે રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજી મુખ છે દીધી, ઉડી એની ઊંઘ દે દીધી, એ જી માતાજી મુખ દે દીધી, ઉડી એની ઊંઘ દે દીધી, તો શિવાજી નીંદ રોનાવે, માતાજી જબાજ ઝુલાવે. આહા વાહ ચંદુભાઈ.
લાલ કંકુ કેરો ચાંદલો, લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલ તાણ દે કેસર જાટ રે, ભાલ તાણ દે કેસર નાટ તે દે દાસ દૂર જાથા પા ખાતે માત જેલ બાબા, તે દી તારે દાસ દૂર જાથા પા ખાતે માત જેલ બાબા. પણ આજ માતા જોડે ચૂમ્યું રે બાળા જીલ જો બેવડ ગાલ રે, શિવાજી જો બેવડ ગાલ, તે દી તારા મોઢડા માથે ધુઆ ધાર તોપ મંડાશે, તે દી કોણા કોણા કાળ જામાશે, ધુઆ ધાર તોપ મંડાશે. શિવા હિન્દ વાણો જોવે જાગી વેલો આવ બાલુડા, દિલો માનું રોજ લેવા, જાગી વેલો આવ વીરા, માને હાથ ભેદ બંધાવા. વાહ મણમામા વાહ, જેવ જેવ. મારી કા દાતા કા કાયર બેટાને જન્મ આપી મારી ગુમાવી નહીં નૂર, નહીતર મારી વાંધણી રહેજે, એવા છોરો કોઈને ન દેજે, એજી નહીતર મારી વાંધણી રહેજે, એવા છોરો કોઈને ન દેજે, કોઈ સેવા દીન નીંદ આવે.
જો જો ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા માણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નંદલાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નંદલાવ. પીળા પીતાંબર જરકસ જામા મારે વાઘામાં નથી નીકળાવું. પીળા પીતાંબર જરકસ જામા મારે વાઘામાં નથી નીકળાવું. કાઢા રંગ જેને જાજા ધીંગાણે એના સિંદૂરે ચોપડા જામો રે ઘડવૈયા મારે ઠાકોરજી નંદલાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નંદલાવ. પચીસો ને એક રૂપિયા શ્રી દોમડિયા સાહેબ અને પચીસો ને એક રૂપિયા શ્રી ભરતભાઈ જોશી પ્રેસવાળા તરફથી આવે છે. આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. પણ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ માલ વિમલ નીર ગાજે. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે લોચન ત્રય લાલ લાલ ચંદન કે ગોર પાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રમટી વરસાજે દાંધલાંગ દાંધલાંગ ધેધી કાટ ધેધી કાટ ધેધી કાટ ધેધી કાટ ધેધી કાટ ધેલાંગ બાજત મૃદુંગ મધુર વિષ્ણુ કમર બાંધે બમ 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 એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ નાથ તાંડવ નાચે ભોળો ભગવાન રાજ તાંડવ નાચે. ઘમ મમ ઘુઘરુ ઘમ ઠમ મમ ઝાંઝર ઠમ ઘમ મમ ઘુઘરુ ઘમ ઠમ મમ ઝાંઝર ઠમ ઘમ મમ મમ બહુ ધમાક ગત નિશાંક ગાવે જગ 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 મગાટ તગ તગ તય તય તાટ નવ તમ પ્રગટ જગ નિરાટ લલિત નાટ લાવે. એમાં મારી વીંટી આવી છે, વીંટી. હા ઘમ મમ ઘુઘરુ ઘમ ઠમ મમ ઝાંઝર ઠમ ઘમ મમ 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 બહુ ધમા ગત નિશાંક ગાવે જગ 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 મગાટ જગ જગ જય જય તાટ નવ તમ પ્રગટ જગ નિરાટ લલિત નાટ લાવે.
બમ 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 બમ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ શંકર મહારાજ નાથ તાંડવ નાચે, ભોળો ભગવાન નાથ તાંડવ નાચે. એક હજાર ને એક એક હજાર ને એક બાબુભાઈ વેલભાઈ રાઠોડ તરફથી રોકડા આવે છે. આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. એ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે, મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ મોગલ, એ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. એને મોગલી નો ધાજ પૂર્ણા સોગન નો ખવાય, ત્યારે ખોલીએ આવે નાજ પ્રલય કાળ જેવી છે. મોગલ એ મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ મોગલ, એ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. હવે આ યો યો એ મોગલ રીજે ના રાજ મોગલ ખીજે વાલે ડાટ, મોગલ લાખો માયક દયા ધામ જેવી છે, મોગલ લાખો માયક દયા ધામ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ મોગલ.